Ambaji ખાતે ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે બીજા દિવસે ambaji ખાતે ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો. બીજા દિવસે પણ ભક્તોનો અવિરત પ્રવાહ ambaji ખાતે જોવા મળી રહ્યો છે. દૂર દૂરથી જય અંબેના નાદ સાથે નીકળેલ સંઘ તેમજ યાત્રિકો પગપાળા ambaji પહોંચી રહ્યા છે. દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા. ambaji તરફ આવતા રસ્તા ઉપર ભક્તોનું ambaji તરફ પ્રયાણ જોવા મળી રહ્યું છે, તો મંદિરમાં પણ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મા અંબાના મંદિરમાં gujarat પોલીસના જવાનો પણ નિસ્વાર્થ પોતાની સેવા ખડે પગે બજાવી રહ્યા છે. ભક્તોને જય અંબેના નાદ સાથે ભક્તિના રંગમાં રંગાતા કોઈ પણ ભક્ત દર્શનનો લાહવો વિના ના રહી જાય તેવી રીતે દર્શન કરાવવાની ચાહ સાથે પૂર્ણ સહકાર આપતી જોવા મળી રહી છે. આ વિશે મંદિરના વહીવટીદાર કૌશિકભાઈ modi દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આજે ભાદરવી પૂનમ મહામેળાનો બીજો દિવસ છે. ભક્તોનો અવિરત પ્રવાહ આવી રહ્યો છે. કાલ કરતાં પણ આજે ભક્તોનો પ્રવાહ વિશેષ જણાય છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સારી રીતે વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કર્યો છે, વહીવટી તંત્ર દ્વારા પણ. અને પાર્કિંગથી દર્શન પથ સુધી બસોની વ્યવસ્થા, નિઃશુલ્ક ફેરી સર્વિસની વ્યવસ્થા કરી છે. અને જે પાર્કિંગ પ્લોટ સુધી, ambaji નજીક 1 કિલોમીટર સુધીના પાર્કિંગ પ્લોટ સુધી ખાનગી વાહનો પણ આવી શકે છે. આ સિવાય તમામ પ્રકારની વ્યવસ્થા સુચારુ રીતે ચાલી રહી છે. પીવાનું પાણી, આરોગ્યના કેમ્પો, 3-4 જગ્યાએ ભોજનના ભંડારા ambaji પેરીફેરીમાં, આમ સરસ રીતે બધું સુચારુ રીતે આયોજન મુજબ જ ચાલી રહ્યું છે. અને આશા છે કે આજે કાલે ભક્તોનો પ્રવાહ હજી પણ વધશે એવું લાગે છે, પણ તંત્ર માટે વહીવટી તંત્ર.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.